વીસ જૂનથી મગની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થશે અને બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરાશે. પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર પાંચસો અઠ્ઠાવનના ભાવે મગની ખરીદી થશે અને પિસ્તાળીસ ખરીદ કેન્દ્રો પર મગની ટેકાના ભાવે ખરીદી થશે. તો રાજ્ય સરકારે વધુ એક ખેડૂત લક્ષી ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે અને આગામી વીસ જૂનથી ઉનાળુ મગની શરૂઆત થશે ખરીદીની અને બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરશે સરકાર. પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર પાંચસો અઠ્ઠાવનના ભાવેથી આ મગની ખરીદી કરવામાં આવશે. જો કે મગના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખી કુલ પિસ્તાળીસ જેટલા ખરીદ કેન્દ્રો પર મગની ટેકાના ભાવે ખરીદી પણ કરવામાં આવશે અને આ સાથે જ બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરવામાં આવશે. મગની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત હવે વીસ જૂનથી થનારી છે, ત્યારે ખેડૂતોને પણ ટેકાના ભાવે પોતાના મગ આપવા માટેની પણ અપીલ કરવામાં આવી છે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની ખરીદી કરવામાં આવશે.